તથા તેઓ કે ત્રણ શિક્ષકો વિદેશ પ્રવાસે કે કોઈ પણ કારણસર ગેરહાજર રહેતા હતા એના અનુસંધાને શનિવારે નિમિષાબેન પટેલને ટર્મિનેટ કરવામાં આવ્યા છે અને બીજા આરતીબેન ચૌધરી કે જેઓ પણ લાંબા સમયથી રજા લઈને વિદેશ ગયા છે વારંવાર નોટિસ આપવા છતાં પણ હાજર થયા નથી એમને પણ ટર્મિનેટ કરવાની કાર્યવાહી ત્રેવીસ તારીખ પછી એમને રૂબરૂ સાંભળીને કરવામાં આવશે બીજા એક હતા અંસારી કરીને બસો પંચોતેર નંબરની સ્કૂલના જેઓ પંદર દિવસ સ્કૂલે હાજર રહીને ત્યારબાદ હાજર થયેલ નથી એમને પણ ત્રેવીસ તારીખે રૂબરૂ સાંભળીને ટર્મિનેટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે